મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડના ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો વધુ એક પત્ર. કપડવંજ બાયડ મોડાસા હાઈવે પર ભારે વાહન પર પ્રતિબંધ મૂકવા માંગણી કરી છે. હાઈવે પર અકસ્માતમાં મૃત્યુ પામેલાને 25 લાખનું વળતર ચૂકવવા માંગણી કરી છે. તો બાયડના ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ધવલસિંહ ઝાલાનો વધુ એક પત્ર. કપડવંજ બાયડ મોડાસા હાઈવે પર ભારે વાહન પર પ્રતિબંધ મૂકવા માંગણી કરી છે.
કપડવંજ અને મોડાસા હાઈવે પર ખૂબ ટ્રાફિક અને હેવી લોડેડ વાહનોના કારણે, આમ તો 2017માં જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાયો ત્યારે પણ મેં ઘણી રજૂઆતો કરી હતી અને ત્યારબાદ છેલ્લા 4 મહિનાથી કન્ટિન્યુઅસ રજૂઆતો ચાલુ હતી, પરંતુ આરએમબી ડિપાર્ટમેન્ટના અમુક અધિકારીઓ સરકારશ્રીને ગેરમાર્ગે દોરી રહ્યા હતા. એનું ધ્યાન મેં માનનીય મુખ્યમંત્રીશ્રીના કીધું કે ભાઈ, આમાં ખૂબ જરૂરિયાત છે, કારણ કે ઘણા બધા યુવાનો મર્યા. મારા મત વિસ્તારની અંદર મારે બેસણામાં જવાનું થતું હોય છે અને એવા યુવાનોનો ભોગ લેવાય જે ટુ વ્હીલર પર જતા હોય, ગરીબ પરિવારના હોય, જેનો એકનો એક દીકરો જતો રહે, કોકને પરિવારનો કહેવાય મોભી જતો રહે, એવા દિવસો મેં જોયા ને એની રજૂઆતના ભાગરૂપે માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો, કાં તો એવા પરિવારને 25 લાખ રૂપિયાનું દાન સહાય, મબલક સહાય આપવામાં આવે, કાં તો આ રોડ ઉપર હેવી વાહનોને બંધ કરવામાં આવે. માનનીય મુખ્યમંત્રીશ્રીની રજૂઆત મારી ધ્યાન ઉપર લઈને તાત્કાલિક ધોરણ પર અધિકારીઓ સાથે મિટિંગ કરી, પરંતુ ક્યાંક અધિકારીઓ ગુમરાહ કરવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ સહેજ પણ ચલાયા વગર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તાત્કાલિક ધોરણ પર તેનું નિરાકરણ આપ્યું અને આજે વન વે તરીકે એનો મેલ પણ માન્ય કલેક્ટરશ્રીને કર્યો છે. એટલે ટૂંક જ સમયની અંદર એ વન વે થઈ જવાનો છે. તે બદલ હું મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. સાથે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે પોતાના જીવનની અંદરનું ખૂબ મહત્ત્વ હોય જીવનનું, એટલે પોતાના જીવનની અંદર ખૂબ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને આપણે આ રસ્તાનો ઉપયોગ કરીએ.